નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10, પ્રકરણ 10, વર્તુળ વિશે અભ્યાસ કરીશું. તમે વર્તુળ વિશે ધોરણ 9માં કેટલોક અભ્યાસ કર્યો છે, એમાં વ્યાખ્યા આવતી હતી, પણ આપણે ફરીથી એકવાર જોઈ લઈએ. તો એક સમતલના એક ચોક્કસ બિંદુ, તો મિત્રો, સ્ક્રીન ઉપર તમને સમતલ દેખાય છે અને એક ચોક્કસ બિંદુ પણ દેખાય છે, જેને આપણે કેન્દ્ર કહીએ છીએ. તો કેન્દ્રથી અચળ અંતરે, તો હું અહીં અંદર અંદાજે આટલું અંતર લઈ લઉં છું, અચળ અંતર, જેને આપણે ત્રિજ્યા કહીશું, અને એ બિંદુ બી છે. ફરીથી, તો એક સમતલના એક ચોક્કસ બિંદુથી અચળ અંતરે આવેલા બિંદુઓના, તો આવા બી જેવા કેટલા અસંખ્ય બિંદુ મળશે, તો આવા અસંખ્ય બિંદુઓના ગણને વર્તુળ કહે છે. ફરીથી એકવાર વ્યાખ્યા, તો કે એક સમતલના એક ચોક્કસ બિંદુથી અચળ અંતરે આવેલા બિંદુઓના ગણને વર્તુળ કહે છે. આગળ મિત્રો જોઈએ થોડુંક, તો આપણે વર્તુળના સ્પર્શક અને છેદિકાનો અભ્યાસ કરીએ. તો અહીંયા તમે એક આ રેખા છે ને, આપણે હું અહીંયા લઈ જાઉં છું, તો અત્યારે તમે જોઈ શકો છો વર્તુળ અને રેખા એકબીજાને છેદતા નથી. હવે આ રેખાને હું થોડીક નજીક લઈ જાઉં છું અને અહીંયા એક બિંદુમાં છેદે, જી અને એફ છે એને એક કરી નાખીએ, તો એને વર્તુળનો સ્પર્શક કહેવાય. અને જ્યારે રેખા વર્તુળને બે ભિન્ન બિંદુ, મિત્રો અહીં જોઈ શકો છો જી અને એફ, એવી રીતે છેદે તો એને વર્તુળની છેદિકા કહે છે. તો વર્તુળની છેદિકાની વ્યાખ્યા થશે કે જે રેખા વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદે તે રેખાને વર્તુળની છેદિકા કહે છે. અને જે રેખા વર્તુળને એક જ બિંદુમાં, અહીં મિત્રો જોઈ શકો છો જી અને એફને આપણે નજીક લઈ જઈએ, નજીક લઈ જઈએ, નજીક લઈ જઈએ અને એક બિંદુ થઈ જાય ત્યારે તે રેખા વર્તુળનો સ્પર્શક બને છે. એટલે કે વર્તુળનો સ્પર્શક વર્તુળને અનન્ય બિંદુમાં છેદે. વ્યાખ્યા આવી બનશે કે વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં છેદતી રેખાને વર્તુળનો સ્પર્શક કહે છે. હવે આપણે વિચારો કે વર્તુળને કેટલા સ્પર્શકો મળે? તો મિત્રો અહીં તમે બીજું સી બિંદુ જોઈ શકો છો. સી બિંદુ પર એક સ્પર્શક દોર્યો છે. આવા આવા વર્તુળ પર કેટલા? તો કે અસંખ્ય બિંદુઓ છે. કેવી રીતે? કે હું આ બિંદુને હટાવું છું, આ રીતે અસંખ્ય બિંદુઓ મળશે અને જેટલા બિંદુઓ હોય એટલા સ્પર્શકો મળે. તો વર્તુળને અસંખ્ય બિંદુઓ હોવાથી વર્તુળને અસંખ્ય સ્પર્શકો મળશે. થોડુંક આ મિત્રો અહીંયા આપણે આ રીતે આ ત્રિજ્યાને આપણે થોડી વધારે ઓછી કરી શકીએ છીએ, તો વર્તુળ નાનું મોટું થશે. થોડીક વાત કરીએ આપણે વર્તુળની ત્રિજ્યાની. તો વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય? તો કે વર્તુળના કેન્દ્રથી વર્તુળ સુધીના અંતરને વર્તુળની ત્રિજ્યા કહે છે. અને વર્તુળના કોઈપણ બિંદુ આગળ દોરેલી ત્રિજ્યા સમાન હોય છે. આગળ વર્તુળની જીવાની વાત કરીએ તો જે રેખાખંડના બંને અંત્યબિંદુઓ વર્તુળ પરના બિંદુઓ હોય તે રેખાખંડને વર્તુળની જીવા કહે છે. તો સૌથી મોટામાં મોટી જીવા કઈ? તો કે જ્યારે જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તો એ સૌથી મોટામાં મોટી જીવા છે, જેને વર્તુળનો વ્યાસ કહે છે. તો વર્તુળના વ્યાસની વ્યાખ્યા આવી થશે કે વર્તુળની જીવા કે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તો તે જીવાને વર્તુળનો વ્યાસ કહે છે. અને હમણાં જ આપણે જોયું તે પ્રમાણે વર્તુળની છેદિકા એટલે કે જે રેખા વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદે એને વર્તુળની છેદિકા કહેવાય અને જે રેખા વર્તુળને અનન્ય બિંદુમાં છેદે તેને વર્તુળનો સ્પર્શક કહે.